Vav Tharad જિલ્લાના સુઈગામ તાલુકાના બેણપ ગામના ડીડી પંડ્યા, આ ડીડી પંડ્યા પાટણના સાંતલપુર mamlatdar કચેરીમાં mamlatdar તરીકે ફરજ બજાવે છે. જોકે અગિયાર જેટલા અસામાજિક તત્વો છે, અસામાજિક તત્વો દ્વારા અવારનવાર તેમને માનસિક રીતે હેરાન કરવામાં આવે છે. એટલું જ નહીં પરંતુ રૂપિયા ખંખેરવા માટે જે ફોટા વિડીયો વાયરલ કરવાની ધમકી આપી અને આખરે આ mamlatdar એ ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો અને થરાદ પોલીસ મથકે અગિયાર નામજોગ ફરિયાદ થઈ, તેની વિગતે વાત આ વિડીયોમાં કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર, Navajivan Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત vav tharad જિલ્લાની છે. vav tharad જિલ્લાના સુઈગામ તાલુકાના બેણપ ગામના ડીડી પંડ્યા, આ ડીડી પંડ્યા પાટણના સાંતલપુર mamlatdar કચેરીમાં mamlatdar તરીકે ફરજ બજાવતા હતા અને આ જે mamlatdar છે, આ mamlatdar પાસે અગિયાર જેટલા જે અસામાજિક તત્વો છે, અસામાજિક તત્વો દ્વારા છેલ્લા કેટલાય સમયથી તેમને પૈસા પડાવવા માટે તેમને ધમકીઓ આપવામાં આવે છે. એટલું જ નહીં પરંતુ ફોટા વિડીયો વાયરલ કરવાની ધમકી આપે છે. આ રીતે અવારનવાર માનસિક ત્રાસ આપવામાં આવે છે. એટલું જ નહીં પરંતુ મોટી માત્રામાં પૈસા ખંખેર્યા હોવાનું પણ સામે આવે છે. જોકે અવારનવાર આ mamlatdarને આ અસામાજિક તત્વો છે, અસામાજિક તત્વો દ્વારા ફોન કરી તેને ધમકીઓ આપવામાં આવે છે અને ફોટા વિડીયો વાયરલ કરવાની ધમકી આપતા આખરે આ mamlatdarએ પોતાના ઘરે ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જોકે આપઘાતનો પ્રયાસ કર્યા બાદ તેમને હોસ્પિટલ ખસેડ્યા હતા અને હોસ્પિટલે તેમની તબિયત વધુ નાજુક થતાં પાલનપુરની માવજત હોસ્પિટલ ખસેડ્યા હતા. જોકે માવજત હોસ્પિટલ ખાતે પણ તેમની તબિયત વધુ ખરાબ થતાં અમદાવાદ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. જોકે પોલીસ મથકે અગિયાર જેટલા નામજોગ અસામાજિક તત્વો હતા, તેમના સામે ફરિયાદ નોંધવામાં આવી છે અને આ ફરિયાદમાં કોના નામ છે તે હું તમને જણાવવાનો પ્રયાસ કરીશ. પહેલાં છે ગૌતમ કુમાર કાંતિલાલ છત્રાલિયા, રહે સદરપુર ડીસા. બીજા નંબરના છે ગોવિંદભાઈ પુંજાભાઈ રાઠોડ, નેસડા ડીસા. હરકિશન બેચરભાઈ પંડ્યા, રહે ચુવા ધરણીધર. અનિલભાઈ રામજીભાઈ ગોહિલ, ભાટવરવાસ વાવ. આશારામભાઈ શંકરભાઈ મહારાજ, રહે ભાટવરવાસ વાવ. તુલસીભાઈ વસ્તાભાઈ ગોહિલ, રહે ભાટવરવાસ વાવ. માનસંગભાઈ ગોવાભાઈ દરજી, ભાટવરવાસ વાવ. સોનલબેન માનસંગભાઈ દરજી, રહે ભાટવરવાસ વાવ. ધર્મશીભાઈ માનસંગભાઈ વરજી, રહે વાવ વાવ. અનિલભાઈ પીરાભાઈ પ્રજાપતિ અને કિરણભાઈ. આ જે અગિયાર નામ છે, અગિયાર નામજોગ જે અસામાજિક તત્વો છે, આ અસામાજિક તત્વો દ્વારા અવારનવાર આ mamlatdarને માનસિક ત્રાસ આપવામાં આવે છે. એટલું જ નહીં, રૂપિયા ખંખેરવા અને રૂપિયા પડાવવા માટે વિડીયો ફોટા વાયરલ કરવાની ધમકી આપી હતી. ના ધમકીના આધારે આખરે થરાદ પોલીસ મથકે અગિયાર નામજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. જોકે તમામ બાબત છે, આ તમામ બાબતને લઈને જે થરાદ પોલીસ છે, થરાદ પોલીસ મથકના જે પીઆઈ છે, આ પીઆઈનો મેં ટેલિફોનિક સંપર્ક કર્યો ત્યારે પીઆઈ કહ્યું કે હા, આ જે અગિયાર નામજોગ જે લોકો છે, આ લોકો દ્વારા અવારનવાર જે mamlatdar ડીડી પંડ્યા હતા, ડીડી પંડ્યાને માનસિક ત્રાસ આપતા હતા, ધમકીઓ આપતા હતા, ફોટા વિડીયો વાયરલ કરવાનું કહેતા હતા અને આખરે આ mamlatdar એ ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કર્યો હતો. જોકે અગિયાર આ લોકો છે તેમની સામે થરાદ પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે અને આ ફરિયાદના આધારે પોલીસે આરોપીઓને પકડવાના ચક્રો ગતિમાન હાથ ધર્યા છે. ત્યારે બીજી બાજુ વાત રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીની છે. આમ તો ગૃહમંત્રી હર્ષ સંઘવી એવું કહે છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પરંતુ vav tharad જિલ્લામાં જાણે અસામાજિક તત્વો છે, આ અસામાજિક તત્વોને કાયદાનો ડર ન હોય, વ્યવસ્થાનો ડર ન હોય, તે પ્રકારે આવા અધિકારીઓને માનસિક ત્રાસ આપે છે અને આ અધિકારી આખરે ઝેરી દવા પી આપઘાતનો પ્રયાસ કરે છે. ત્યારે હવે જોવું રહ્યું vavtharad જિલ્લા પોલીસ વડા દ્વારા આવા અસામાજિક તત્વો સામે કેવી કાર્યવાહી કરવામાં આવે છે તે તો આવનારો સમય બતાવશે. Dinesh Thakor, Navajivan news, Vav Tharad.